VADODARA શહેરના દાંડિયા બજાર લકડી પુલ પાસે ગાયકવાડી શાસન સમયથી આવેલ વરસાદી કાંસમાંથી કુદરતી રીતે વરસાદી પાણીનો નિકાલ થવો જોઈએ, પરંતુ હાલ આ કાંસ ગટરના પાણીથી ભરાઈ જતા ચોમેર ગંદકીનું સામ્રાજ્ય ફેલાઈ રહ્યું છે. કોંગ્રેસ પક્ષના વોર્ડ નંબર 13ના સિનિયર કાઉન્સિલર બાળુ સુર્વે આ મુદ્દે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી તાત્કાલિક પગલાં લેવાની માંગણી કરી છે. તેમણે જણાવ્યું હતું કે 3 માસ પહેલાં પણ ગટરનું પાણી બંધ કરી કાંસની સફાઈ કરવાની રજૂઆત થઈ હતી, તેમ છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. ફાયર બ્રિગેડ અને સીસીટીવી કમાન્ડ સેન્ટરની બાજુમાં આવેલી આ કાંસમાંથી ગટરનું પાણી વહી જતા આસપાસના રહીશો ગંભીર આરોગ્ય સમસ્યાનો સામનો કરી રહ્યા છે. ગંદકીના કારણે મચ્છરો અને જીવાતનો ઉપદ્રવ વધ્યો છે, જેના લીધે ચોમાસાની મોસમમાં રોગચાળાનો ભય પણ લોકોને સતાવી રહ્યો છે અને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કાઉન્સિલર બાળુ સુર્વેએ કડક શબ્દોમાં માંગણી કરી છે કે મ્યુનિસિપલ કમિશનર જાતે સ્થળની મુલાકાત લઈને પરિસ્થિતિનું નિરીક્ષણ કરે, વરસાદી કાંસની તાત્કાલિક સફાઈ કરાવે અને ગટરના પાણીનો પ્રવાહ તુરંત બંધ કરાવી આસપાસના રહીશોને રાહત આપે.
અમારા વિસ્તારમાં લકડીપુલ કાસ ગાયકવાડી સમયની વરસાદી કાસ છે ને એ વરસાદી કાસ ફક્ત વરસાદી પાણીનો નિકાલ માટે બનાવેલી છે. પણ આ અધિકારીઓએ તમે જોઈ શકો કે વરસાદી કાસની અંદર ડ્રેનેજ લાઈન છોડી દેવામાં આવી છે. એના લીધે વારંવાર 15 15 20 20 દિવસે એવી પરિસ્થિતિ ઊભી થાય, ગટરનું પાણી ભરાઈ જતું હોય છે. પણ આજે તો 2 દોઢ 2 ફૂટ પાણી જેટલું ગટરનું વરસાદી કાસમાં ભરાયેલું છે. કોઈ પણ વ્યક્તિ, વિસ્તારના હજારો પરિવારો આજુબાજુ રહેતા હોય, આ રસ્તેથી આવવા જવાનું થાય કે કામ કરવા જવું હોય તો મોઢા પર રૂમાલ મૂકી દેવું પડે છે, કેમ કે એટલી બધી દુર્ગંધ મારતી હોય. નાના બાળકો સ્કૂલમાં જાય, કેમ કે આ વરસાદનું પાણી નથી, આ ફક્ત ગટરનું ગંદુ ડ્રેનેજનું પાણી છે. એટલી દુર્ગંધ મારે, એટલા બધા મચ્છરો થઈ ગયા છે, એટલા લોકો હેરાન થઈ રહ્યા છે. કમિશનર સાહેબને એટલું જ કહેવું છે કે સાહેબ, આપ કોઈ પણ VADODARA શહેરમાં ખાડો પડી જાય તો આપ જાઓ છો, કાર્પેટિંગ કરવા જતા હો છો, તો મારી એવી માગણી છે કે તમે આ વરસાદી કાસ પાસે આવીને ઊભા રહો. આખા GUJARATમાં કોઈ પણ વરસાદી કાસની અંદર ગટર લાઈન ના હોય, પણ અહીં સ્પેશિયલ અધિકારીઓએ છોડી દીધી ગટર લાઈન છે. આ પાણીને આજે ગટરનું પાણી વારંવાર અહીં ભરાઈ જાય છે, એ બંધ કરવામાં આવે એવી અમારી ને વિસ્તારના લોકોની માગણી છે.